જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા દૂરવર્તી શિક્ષણ અંતર્ગત જુલાઈ માસથી પ્રાથમિક વિભાગના ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે દરમિયાન કરવાની પ્રવૃત્તિઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું.
જીસીઈઆરટી દ્વારા દૂરવર્તી શિક્ષણ હેઠળ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે 10 બેગલેસ ડે પ્રવૃત્તિઓનું માર્ગદર્શન જુલાઈમાં જાહેર કરવામાં આવ્યું હતું. આ અનુસાર જ્ઞાનગંગા વિદ્યાલય, વેદ રોડ ખાતે વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર હાજરી આપી યોગ, માસ ડ્રીલ, ગીત સંગીત સહિતની શારીરિક માનસિક વિકાસપ્રદ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા દ્વારા ગુજરાતી અંગ્રેજી ગીતો દ્વારા બ્રેઇન ડેવલપમેન્ટ માટેની એનએલપી ટેકનિકનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું. 5 જુલાઈના રોજ આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગ લીધો. આ પહેલ દ્વારા શિક્ષણમાં રમત ગમત અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ્ય સફળ રહ્યો.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી, સંચાલક જ્ઞાનગંગા વિદ્યાલય SURAT. સરકારશ્રી દ્વારા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે, 10 બેગલેસ ડેની જે જાહેરાત કરવામાં આવી છે, એના અંતર્ગત આજે પ્રથમ દિવસ એટલે કે જુલાઈ મહિનાની 5મી તારીખ અને વિદ્યાર્થીઓ આજે બેગ વગર ઉપસ્થિત થયા. વિદ્યાર્થીઓને રમવાની વાત આવે, શિક્ષણ સિવાયની કોઈ પણ પ્રવૃત્તિ કરવાની આવે એટલે એને વધારે મજા આવતી હોય છે ઘણીવાર. એવા જ પ્રકારની ખુશી આજે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર જોવા મળી. શાળામાં વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ આજે બેગલેસ ડે નિમિત્તે કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને યોગા દ્વારા, શારીરિક કસરતો દ્વારા આ એક પ્રવૃત્તિની અંદર જોડીને એના માનસિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો, શારીરિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફથી ગીત દ્વારા, ગુજરાતી અને અંગ્રેજી ગીત દ્વારા વિદ્યાર્થીઓની યાદશક્તિ વધારવા માટેનો પણ એક ટ્રેનિંગ આપવામાં આવી હતી.